આઝાદીના છોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કરજણ તાલુકાનું શેરપુરા ગામ સ્મશાન સુવિધાથી વંચિત છે આઝાદીના છોતેર વર્ષ પૂર્ણ થયા છતાં પણ શેરપુરા ગામમાં આદિવાસી સમાજના લોકો માટે સ્મશાન નથી અંતિમ ક્રિયા કરવામાં પડતી હાલાકી ચોમાસાની ઋતુમાં બે કિલોમીટર કાદવ કિચડમાં ચાલીને જવું પડે છે અગાઉના સરપંચો અને તલાટીઓને અવારનવાર રજૂઆત કરી તે છતાં પણ આદિવાસી સમાજના લોકોની માંગ પૂરી થતી નથી જેથી આજ રોજ એડવોકેટ મનીષ પરમારની આગેવાની હેઠળ શેરપુરા ગામના ગ્રામજનો ભેગા થઈ કરજણ પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વહેલી તકે સ્મશાન બનાવી આપવાની માંગ કરી હતી આ દેશને આઝાદ થયા છોત્તેર વર્ષ પૂર્ણ થયા છે પણ હજુ સુધી અમારા ગામમાં સમશાનની પ્રશ્નો ઊભો ને ઉભો જ છે સરપંચ સાહેબ ને રજૂઆત વારંવાર કરી છે આજથી દસ વર્ષ દસ વર્ષથી જ રજૂઆત કરતા આવ્યા છે પણ હજુ કોઈ નિકાલ લાવતા નહીં આવે આ લોકો આવું કે થશે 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 કરીને ગામ લોકો ટ્રાહીમાં પુકારી ગયા છે હજુ કોઈ એનો નિકાલ નહીં આવતો માટેનું જ કરજન તાલુકાના શેરપુરા ગામે આઝાદીના વર્ષ આઝાદી છતાં આદિવાસી સમાજ નું સ્મશાન નથી જે તે સમયે મૌખિક વાત થયેલી કે આ તમારું સ્મશાન છે ત્યાં અત્યાર સુધી અંતિમ ક્રિયા થાય છે પરંતુ ચોમાસાની ઋતુ હોય તે સમય દરમિયાન જો ગામમાં કોઈ અનિશ્નીય બનાવ બને કોઈ મરણ થાય તો અંતિમ ક્રિયામાં ઘણી તકલીફ પડે છે બે ત્રણ વર્ષ પહેલા કોરોના સમગ્ર દેશમાં હતો તે સમય દરમિયાન પણ પણ ઘણી બધા આ જ તકલીફ છે જો સરકાર વિકાસ ની વાતો કરતી હોય છેવાડાના ગામ સુધી મેં વિકાસ કરે છે પરંતુ આ કરજણ તાલુકાના શેરપુરા ગામમાં કોઈ વિકાસ થયો નથી એવું સ્પષ્ટપણે દેખાય આવે છે બે સ્થળ સ્થિતિ નિરીક્ષણ કર્યું છે સ્મશાન ત્યાં છે નથી એ લોકોને આવાસો પણ નથી મળી ઘણી બધી સરકારની જે ગાંટો છે એનાથી વંચિત આ ગામ રહી ગયું છે જેના કારણે આજ રોજ ભારતીય સંવિધાન દિવસના નિમિત્તે મહેરબાન કરજન ના તાલુકા વિકાસ અધિકારી સાહેબ ને પત્ર આપવા આવ્યા છે અને અમારી મુખ્યત્વે માંગણી ગામ લોકોને સ્મશાન મળે અને આવનારા સમયમાં આ ગામ લોકોને આદિવા સમાજને આવાસનો પણ લાભ મળે એવી અમારી આજરોજ માંગણી છે